માની લો કે આપણી જોડે છે ને સો લોકોનો સમુદાય છે, બરાબર? હવે સો લોકોને આપણે બે ગ્રુપની દ્રષ્ટિએ ડિવાઈડ કરી શકીએ છીએ, ફોર એક્ઝામ્પલ ગ્રુપ એ અને ગ્રુપ બી. હવે જો ગ્રુપ એમાં આપણે એમને ડિવાઈડ કરીએ પચીસ પચીસના ભાગમાં, એટલે ચાર ભાગ પડે, બરાબર? પચીસ બ્રાહ્મણ, પચીસ ક્ષત્રિય, પચીસ વૈશ્ય અને પચીસ શૂદ્ર. હવે આ થાય ટોટલ સો જણા એક એવા ગ્રુપમાં કે જે બધા એકબીજા ઉપર નિર્ભર કરે છે દરેક પ્રકારના અલગ અલગ કાર્યો માટે, બરાબર છે? હવે માની લો કે કોઈ બ્રાહ્મણ છે, પચીસમાંથી કોઈ એક બ્રાહ્મણને આ ત્રણમાંથી કોઈ પણ એક વસ્તુ બનવી છે, બરાબર? તો એના માટે કોમ્પિટિશન હશે ખાલી ને ખાલી પચીસ ટકાની, બરાબર છે? એ જ વસ્તુ ગ્રુપ બે માટે આપણે વિચારીએ તો એની અંદર સો જણા છે એ ફ્રી છે, એમને જે પણ કંઈ પણ કરવું હોય એ કરી શકે છે એમની ઈચ્છાને આધારે, બરાબર? તો એ લોકોમાંથી જો કોઈ વ્યક્તિને કંઈ પણ બનવું હોય તો એમાં જે કોમ્પિટિશન હશે એ હશે હંડ્રેડ પર્સન્ટ, બરાબર છે? હવે આપણે બંને પક્ષો છે એ પક્ષોને લાંબા સમય સુધી ઇમ્પ્લિમેન્ટ કરીએ સોસાયટીની અંદર, આપણી કન્ટ્રીની અંદર, તો કોઈ પર્ટિક્યુલર કન્ટ્રીનું ભવિષ્ય કેવું હશે ને એ નક્કી કરી શકાય છે. કઈ રીતે? તો બંનેની અંદર શું હોય એ તમને આઈડિયા ગયો બેઝિકલી. તો હવે આપણે જોઈએ કે કોર લાઈફ ફિલોસોફી એમની શું હશે. તો આ જે ગ્રુપ એના લોકો છે એ લોકો એકબીજા પોતાને જાણશે પહેલાં પહેલું તો, અને પોતાના સ્વભાવને આધારે પોતાના સ્વભાવને આધારે એ લોકો સર્વ કરશે, બરાબર છે? સેવા કરશે દુનિયાની. ગ્રુપ બીમાં શું થશે કે પોતાના જે સ્વપ્નાઓ છે એની પાછળ દોડ્યા કરશે અને એમને જે બનવું હશે પોતાની ઈચ્છાને આધારે એ લોકો એ બનશે, બરાબર છે? હવે આપણે બીજો ઓપ્શન, બીજો મુદ્દા ઉપર જઈએ, આઈડેન્ટિટી સોર્સ. ગ્રુપ એના લોકો છે ને એ પોતાના સ્વભાવને આધારે અને પોતાની આત્માનો જે કોલ છે એના આધારે એ લોકો આઈડેન્ટિફાય થશે, બરાબર છે? જ્યારે ગ્રુપ બીના લોકો છે એ પોતાની ઈચ્છાને આધારે, પોતાના લક્ષ્યના આધારે અને સોસાયટીના અપ્રુવલ્સ જે હોય એના આધારે એ લોકો આઈડેન્ટિફાય થશે. ફોર એક્ઝામ્પલ, જો હું બ્રાહ્મણ હોઉં તો હું મારો સ્વભાવ શું છે કે મારે લોકોને શીખવાડવું, કોઈને જ્ઞાન આપવું એ મારો સ્વભાવ છે, તો હું એના આધારે હું દુનિયાની નજરમાં આઈડેન્ટિફાય થઈશ કે આ વ્યક્તિ બ્રાહ્મણ છે. અને અહીં આગળ મારું સ્ટેટસ હશે એના આધારે, મારી જોડે પૈસા હશે, ધન સંપત્તિ હશે, મારો હોદ્દો હશે, એના આધારે હું આઈડેન્ટિફાય થઈશ, બરાબર છે? થર્ડ ઓપ્શન છે પર્પઝ ઓફ લાઈફ. ગ્રુપ એના લોકો છે એ ધર્મને આધીન ચાલશે અને શાંતિ કન્ટ્રીબ્યુટ કરશે અને પોતાની જાતને એ લોકો સમજી પણ શકશે. જ્યારે ગ્રુપ બીના લોકો છે એ વેલ્થ તો હાંસિલ કરી લેશે, સ્ટેટસ તો હાંસિલ કરી લેશે, ફ્રીડમ પણ હાંસિલ કરી લેશે અને પર્સનલ પ્લેઝરને સૌથી વધારે પ્રાધાન્યતા આપશે, બરાબર છે? હવે વ્યૂ ઓફ વર્ક. આ લોકોનું વર્ક છે એ સેવા છે. કેમ? કેમ કે એમનો જે સ્વભાવ હતો એ સ્વભાવને આધારે એ લોકો વર્ક કરશે, બરાબર છે? તો એ એકબીજાની સેવાના સંદર્ભે કાર્ય કરશે. જ્યારે આ લોકો છે એ પોતાના કામને કરિયર તરીકે ઇન્ટરપ્રિટ કરશે, બરાબર છે? સફળતા માટે અથવા સર્વાઈવલ માટે. હવે ફ્રીડમ આપણે જોઈએ કે બંને પક્ષની અંદર ફ્રીડમનો સંદર્ભ શું હશે.
ગ્રુપ એની અંદર જે ફ્રીડમ છે ને, એ પોતાના પોતાનો જે રોલ છે એને જાણવું અને કોઈપણ કન્ફ્યુઝન વગર જીવવું એ એમની ફ્રીડમ કહેવાય, સમજો. અને આ પક્ષની અંદર કોઈ પણ વ્યક્તિ કંઈ પણ કરી શકે છે, ક્યારેય પણ કરી શકે છે અને કોઈ પણ જગ્યાએ કરી શકે છે, એ એમની ફ્રીડમ છે. હવે મેઇન મુદ્દો આવે છે સોસાયટી, સોશિયલ સ્ટેબિલિટી. જ્યારે દુનિયાનો કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ ગ્રુપ, કોઈ પણ સમુદાય ગ્રુપ એના તરીકે વર્તે તો એની લાઈફ લોંગ સ્ટેબિલિટી કેવી હોય અને ગ્રુપ બી પ્રમાણે વર્તે તો એની લાઈફ લોંગ સ્ટેબિલિટી કેવી હોય? ગ્રુપ એ છે એ સ્ટેબલ રહેશે. કેમ? કારણ કે બંને બંને નહીં, બધા જ જણા બધા જણા એકબીજા ઉપર ઇન્ટરડિપેન્ડન્ટ છે અને એટલે દરેકને કાર્ય કરવું પડશે ધર્મને આધીન અને શેર્ડ ઇથિક્સથી, બરાબર છે? જ્યારે ગ્રુપ બી બહુ જ હાઈલી અનસ્ટેબલ હશે. કેમ? કેમ કે કોન્સ્ટન્ટ કમ્પેરિઝન થશે એકબીજા જોડે, મોબિલિટી મોબિલિટીને કારણે અને લેક ઓફ શેર્ડ ગ્રાઉન્ડ. દરેક વ્યક્તિ એકબીજા જોડે હાઈલી કોમ્પિટિશનમાં એકબીજાથી આગળ આવવાની કોશિશ કર્યા કરશે અને એટલા માટે એ લોકો સ્ટેબલ નહીં રહે લોંગ ટાઈમ પર. જ્યારે કોઈ વ્યક્તિ ગ્રુપ એ અને ગ્રુપ બી પ્રમાણે ચાલે, જીવન જીવે, તો એમના ભવિષ્યની અંદર એમની ઓટોમેટિક એક ટેન્ડન્સીસ બની જશે, એ આપણે સમજવાનો કોશિશ કરીશું. તો ગ્રુપ એની અંદર જે ઈગો છે, બરાબર, એ સેવા અને ધર્મના નામે ડિઝોલ્વ થઈ જશે. પર્પઝ ડ્રીવન એમનો ઈગો હશે, બરાબર છે? એટલે ઈગોને બહુ પ્રાધાન્યતા નહીં આપે લોકો. જ્યારે ગ્રુપ બીની અંદર સેલ્ફ ડિફાઇન્ડ ઈગો હશે, ફ્યુલ્ડ બાય કમ્પેરિઝન અને કોમ્પિટિશન, જે અત્યારે આપણે જોઈ જ શકીએ છીએ. આગળ સમજાવો. ગ્રુપ એની અંદર અનકન્ડિશનલ લવ હશે, જ્યારે ગ્રુપ બીની અંદર કન્ડિશનલ લવ હશે. કેવો? ટ્રાન્ઝેક્શનલ, કે મને શું મળશે. અને આજની તારીખમાં આપણે રિલેશનશિપ્સની અંદર આ જ જોઈ શકીએ છીએ, બરાબર? ત્રીજું હશે, ગ્રુપ એની અંદર નફરત ખૂબ જ ઓછી હશે. કેમ? કારણ કે the goal is to dissolve hatred by understanding and forgiveness. જ્યારે ગ્રુપ બીની અંદર સૌથી વધારે નફરત હશે, કારણ કે કોમ્પિટિશન, ઈર્ષ્યા અને ગ્રીફને કારણે. જ્વેલસી સૌથી લો હશે ગ્રુપ એની અંદર, કારણ કે બધા સહકારથી અને કોમ્પિટિશનની જગ્યાએ લોકો સહકારથી ચાલે છે એટલા માટે. જ્યારે ગ્રુપ બીની અંદર હાયર જ્વેલસી હશે. કેમ? કારણ કે desire to outshine others, competition અને દુશ્મની. હરીફાઈ. ગ્રુપ એની અંદર સૌથી વધારે કાઇન્ડનેસ, દયાળુ વૃત્તિ જોવા મળશે, કારણ કે દરેક વ્યક્તિનો રોલ એ દરેકના ભલા માટે થાય છે, એકબીજા ઉપર ડિપેન્ડન્ટ છે, એટલે દરેક એકબીજાના સારા માટે કાર્ય કરશે, બરાબર છે? જ્યારે અહીંયા કન્ડિશનલ કાઇન્ડનેસ હશે, એટલે મારો જે મતલબ હોય ત્યાં આગળ હું દયા બતાડીશ, બાકી નહીં, એ રીતે મારી જો ટીટ ફોર ટેટ જેવું સમજો. ગ્રુપ એની અંદર સૌથી ઓછામાં ઓછો લોભ હશે, સૌથી ઓછામાં ઓછો ડર હશે અને હાયર વિઝડમ હશે. જ્યારે ગ્રુપ બીની અંદર હાયર ગ્રીડ હશે, હાયર ફિયર હશે અને સૌથી ઓછું વિઝડમ હશે. આજે આપણે જોઈ જ શકીએ છીએ કે દુનિયા નાનામાં નાની બાબતો ઉપર ઝઘડા, મારા કાપને એવું બધું કરે છે. હવે તર્કની દ્રષ્ટિથી વિચારો કે જ્યારે એક સરકાર અથવા કોઈ સંસ્થા હોય, એ પબ્લિકનું જે સમુદાય છે, ગ્રુપ, બરાબર, એને ગ્રુપ એ તરીકે દુનિયાની અંદર લાવે અને ગ્રુપ બી તરીકે લાવે તો એના કયા કયા અસરો જોવા મળે છે, અને એ અસરોના આધારે આપણે નક્કી કરી શકીએ કે સૌથી બેસ્ટમાં બેસ્ટ જે ડિવિઝન છે એ કયું સારું રહેશે. તમે જે જોયું, જાણ્યું અને સમજ્યું એના આધારે ગ્રુપ એ સૌથી બેસ્ટ છે. કયું કે પચીસ પચીસ પચીસના આમાં ડિવાઈડ કરી દીધા આપણે, તો બધા લોકો એકબીજા ઉપર ઇન્ટરડિપેન્ડન્ટ થઈ ગયા અને એને લીધે એક ઇકોસિસ્ટમ બની ગઈ. જ્યારે અહીંયા કોઈ જ ઇકોસિસ્ટમ નથી, અને ઇકોસિસ્ટમ ના હોવાને કારણે બધા જ પ્રકારના નફરત હોય, નિંદા હોય, દગો હોય, ચોરી હોય, મક્કારી હોય, એ બધું સૌથી હાઈએસ્ટ અહીંયા જોવા મળે. કેમ? કેમ કે કોમ્પિટિશન હંડ્રેડ પર્સન્ટ છે. તો અત્યારે આ દુનિયાની અંદર આજ નથી થઈ રહ્યું? તો શું આપણે સમજવું ના જોઈએ કે ડેમોક્રેસી જરૂરી છે કે પછી એક વેલ ઓર્ગેનાઇઝડ સિસ્ટમ, કોન્સ્ટિટ્યુશન જરૂરી છે કે પછી મનુસ્મૃતિ?